બનાસકાંઠાના ભાભર ખાતે આદર્શ વિદ્યાલયમાં શિવયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના ભાભરમાં આવેલ આજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયમાં આજે એક પવિત્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ વદ અમાસના શુભ દિવસે શાળાના સંસ્થાપક સ્વર્ગસ્થ ભેમાભાઈ આર પટેલની પુણ્યતિથિ નિમિત્તે શિવયજ્ઞનું આયોજન કરાયું હતું. આ ધાર્મિક કાર્યક્રમના શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદર્શ વિદ્યાલયના ટ્રસ્ટીઓ, સંકુલના પ્રમુખ રજનીભાઈ ચૌધરી અને ભાભરના પીઆઈ એસડી ચૌધરી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ભેમાભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ કાર્યક્રમના શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સમગ્ર ટ્રસ્ટી મંડળના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ અંગે વધુ માહિતી આપી હતી.
આજે ભેમાભાઈ સાહેબની શ્રદ્ધાંજલિ નિમિત્તે અમારા સંસ્થાની 3થી 4 હજાર પબ્લિક છોકરા, સમાજના બધા વડીલો, પછી પીઆઈ સાહેબ, બેનશ્રી, અમે બધા હાથે મળી ભેમાભાઈ સાહેબની શ્રદ્ધાંજલિ અર્પવા સારું કરી. આજે પણ અમે 15 વર્ષ થઈ ગયા છતાં આજે ભેમાભાઈને યાદ કરે એક અમારા કિસ્મત સારા છે કે હજી સુધી લોકો ભૂલતા નથી અને આજે પણ યાદ કરે છે એના વિશે. અને સમાજના જે ફાલું ફૂલું એક વટવૃક્ષ બનાવ્યું છે અને કરતા ગયા છે, એની પાછળ આજે સમાજ બધા સમાજોના છોકરાએ ભણાવે છે. 4-5 હજારની અમારા પાસે સંખ્યા છે. કોલેજ બી ચાલુ કરી છે, કોલેજ બી રૂની બનાવી. આ બધું આ ડોહાના પ્રતાપ, ખેતોબા છે, રામસિંહબા છે, નાથોબા છે, હેમોબા છે, ઓક્સીજી, આવા બધા આગેવાનો હાથે રહી આ જમીન લઈ આજે 50, 55, 60 વર્ષ થઈ ગયા અને આજે પણ એની પરિસ્થિતિ ભ્યાપીના બધા સપના સાકાર કરવા સારું કરી અમે આજે આખો સમાજ તમતોડ મહેનત કરી આ છોકરાને વધારેમાં વધારે શિક્ષણ મળે. આજે પણ એ નિમિત્તે આજે છોકરા જમાડી અને ખૂબ આનંદ અનુભવ્યો છે. બધાને મારા રામ રામ.